માં પડેલા વરસાદે પાલિકા તંત્રની પોલ ખોલી દીધી છે ઈંટ ભરેલ ટ્રકનું ટાયર જમીનમાં ધસી જતા ટ્રક ફસાઈ ગયો હતો તો ચાલુ ટ્રકમાં ઘટના બનતા ચાલક અને ક્લીનરનો જીવ તાળવે ચોંટ્યો હતો વરાછા ભગીરથ સોસાયટીની ઘટના સોસાયટીના રસ્તામાં જ ભૂવો પડતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ ટ્રકને બહાર કાઢવા ઈંટનો જથ્થો ખાલી કરાવવો પડ્યો સદનસીબે ઘટનામાં જાનહાની ટળી ગાંધીનગર જિલ્લામાં સતત વરસાદની પરિસ્થિતિને લઈને જિલ્લા કલેક્ટરે બોલાવી છે મહત્વની બેઠક દહેગામ ગાંધીનગર કલોલ માણસાના અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ કરવામાં આવ્યો અને જિલ્લા કલેક્ટરે સાબરમતી નદીમાં છોડવામાં આવતા પાણીને લઈને પણ મહાનગરપાલિકાના અધિકારીઓને પણ જરૂરી સૂચનાઓ આપી તો નદીના પટમાં અને નીચાણવાળા વિસ્તારના લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું તો જિલ્લા કલેક્ટર દ્વારા સતત જિલ્લાની વરસાદની પરિસ્થિતિની લઈને કલેકટર કચેરી ખાતેથી કરવામાં આવી રહ્યું છે મોનિટરિંગ અને તેને લઈને જ આ વાતચીત કરવામાં આવી મહીસાગર સંતરામપુરાના ભમરીથી માનગઢ રસ્તો ભારે વરસાદમાં ધોવાઈ ગયો છે વરસાદના કારણે મોટા ભાગનો રસ્તો તૂટી ગયો છે તો રસ્તા ઉપર મોટી મોટી તિરાડો પડી રસ્તો મોટા ભાગે તૂટી ગયો છે રસ્તા પર પસાર થતી કાર પણ રસ્તો ધોવાતા કાર ખાઈમાં ખાબકી હતી કારમાં સવાર ત્રણ લોકોનો આબાદ બચાવ થયો છે કાર ખાઈમાં જતા ત્રણ લોકો કારમાંથી ઉતરી ગયા હતા ગત મધ્યરાત્રીના અતિભારે વરસાદમાં આખો રસ્તો ધોવાઈ ગયો હતો હાલ સ્થાનિક લોકો દ્વારા તંત્રને જાણ કરવામાં આવી છે તંત્ર દ્વારા રોડ અવરજવર

એટલે પૂરી ઘટના નાઈટમાં જ બની છે લગભગ વરસાદ ના કારણે બધું ધોવાઈ અને જે પુરાણ વાળી જે જગ્યા હતી એ જ ધોવાનું પડ્યું હશે એટલે વધારે અહિયાં કઈ નુકસાન નથી પણ એક ઇકો ગાડી આવી અને એ અંદર ઘસી પડેલી છે એમાં જે બેઠેલા હતા એ ત્રણે ત્રણ જણ બહાર હેમખેમ રાત્રે નીકળી ગયા છે અંદર કશું કઈ છે નહીં નુકસાન જેવું કેવો વરસાદ હતો કેવી ઘટના બની છે રાત્રી દરમિયાન બનેલી છે ઘટના કેવી રીતે અને રસ્તાની શું પરિસ્થિતિ છે અત્યારે રસ્તો હાલ અહીંયા કોઈ ભારે વાહન જઈ શકે એમ નથી બાઇક પણ નથી જઈ શકે એવું ખાલી જે પુરાણવાળો જે રસ્તો હતો એ તૂટી ગયાથી અહીંયાથી વાહન બંધ કરાવી દીધું છે તંત્ર તરત આવી ગયું છે આર એન બી વાળા પણ આવ્યા હતા મામલતદાર સાહેબ બી આવ્યા હતા અને અહિયાં અમે બ્લોક કરાવ્યો છે બીજું ડાયવર્ઝન છે ચોકી મોવડીથી ખેડા પર જઈને રાજસ્થાન જઈ શકાય એવું છે અને માનગઢ જવું હોય તો આપણે કુંડા થઈ અને માનગઢ જવાયું છે અને રાજસ્થાનમાં પણ જવાયું છે એમ એકદમ બંધ નથી પણ અહીંયા કુંડા થી જવાશે અને ખેડા પર થી જવાશે બાકી અહિયાં થી તો હાલમાં બંધ જ કરાવી દીધું છે તંત્ર દ્વારા અહિયાં બધા હેમખેમ અહિયાં આવી અને વિઝિટ કરી અને અમે બે બાજુ બ્લોક કરાવી અને હમણાં જ સાહેબ શ્રી પણ ગયા છે જે ભારે વરસાદ કાપ્યો હતો તેને લઈને અત્યારે જે રોડ છે તે આંખોય ધોવાઈ ગયો છે જેને લઈને તંત્ર પણ ઘટના સ્થળે પહોંચ્યું હતું ને તંત્ર દ્વારા બંને સાઈડો બંધ કરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ચાંપતો બંદોબસ્ત રાખી અને વાહનની જવર બંધ કરેલ છે મિતેશ ભાડિયા નુજેડિયન ગુજરાતી મહીસાગર તો મહીસાગરમાં સતત વરસાદ વરસી રહ્યો છે જેના કારણે રોડ રસ્તાઓ પણ ધોવાયા છે અને તેના કારણે જે વાહનોની અવરજવર છે તે બંધ કરવામાં આવે છે મહીસાગર જિલ્લાના સંતરામપુરથી રાજસ્થાનને જોડતો રસ્તો છે કહી શકાય કે ભમરીથી માનગઢ સુધીનો રસ્તો ભારે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબક્યો હતો અને વરસાદને લઈને આપ દ્રશ્યો જોઈ શકો છો કે મોટા જે રસ્તો છે તે ધોવાયો છે મોટા મોટા ખાડા પડ્યા છે મોટી મોટી તિરાડો પડી છે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે રસ્તો છે તે માનગઢ સુધી માનગઢ રાજસ્થાનને જોડતો રસ્તો છે અને રસ્તો અત્યારે હાલ પોલીસ દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે મધ્ય રોજ જે રાત્રિના વરસાદ ખાબક્યો હતો ભારે વરસાદ ખાબક્યો હતો એની અંદર આ જે રસ્તો છે તે મોટા ભાગનો રસ્તો જોવા મળી રહી છે કાર પણ અહીંયા દ્રશ્યોની અંદર જોવા મળી રહી છે દ્રશ્યોમાં જોઈ શકો છો કે કાર પણ અહીંયા ખાબકી હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે દ્રશ્યની અંદર કાર પણ દેખાઈ રહી છે પરંતુ રાત્રિ દરમિયાન બનેલો આ બનાવને લઈને ક્યાંક ને ક્યાંક તાત્કાલિક તંત્ર પણ અહીંયા દોડી આવ્યું હતું સ્થાનિક લોકો દ્વારા જાણ કરવામાં આવી હતી અને સ્થાનિક લોકો દ્વારા જાણ કર્યા બાદ તંત્ર દોડી આવ્યું હતું અને અંદરથી જે ગાડીમાં રહેલા લોકો છે સવાર લોકો હતા તેમને બચાવી લેવામાં આવ્યા તેવી પ્રાથમિક માહિતી હાલ મળી રહી છે પરંતુ ઘટના અહિયાં રાત્રિના રોજ બની છે ભારે વરસાદના કારણે આખો રોડ છે તે બેસી ગયો છે અને જે નીચે કેનાલ છે ત્યાં ગાડી જતો રહ્યો છે એટલે કહી શકાય કે આખો રોડ અત્યારે

રૂગુરૂકુળમાં સ્થળાંતર કરવામાં આવ્યા તો સ્થળાંતરિત લોકો માટે રહેવા જમવા સહિતની સુવિધાઓ ઉભી કરવામાં આવી છે હજુ સ્થિતિ બગડે તો તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર તૈયાર છે વડોદરા વાઘોડિયાના મુવાડા ગણેશપુરા વચ્ચે દેવ નદી પરનો કોઝવે ધોવાઈ ગયો છે કોઝવે પર મસ્ત મોટું ગાબડું પડતા રાહદારી માટે આફત વર્તાઈ રહી છે દેવ નદીના ધસમસતા પ્રવાહે કોઝવે પુલનું ધોવાણ કર્યું છે સેવા આશ્રમ તરફ જવાનો માર્ગ સદંતર બંધ છે ખેડૂતો અને નોકરિયાતોને આઠ કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો છે સતત વરસી રહેલા વરસાદથી દેવ નદી બે કાંઠે વહેતી થઈ છે સતત વરસાદના કારણે અંડરપાસમાં અંડરપાસમાં પાણી પાણી ભરાઈ છે આંબેડકર ચોક પાસે આવેલ ભરાતા ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે પાણી ભરાયા હોવા છતાં તંત્ર દ્વારા અંડરપાસ બંધ ન કરવામાં આવતા વાહન ચાલકો જીવના જોખમે પાણીમાંથી પસાર થતા નજરે પડ્યા છે પાણીમાં અનેક વાહનો બંધ થઈ જવાની પણ ફરિયાદો ઉઠી છે